જય શ્રી કૃષ્ણ મિત્રો, શિવરાત્રિનો તહેવાર નજીક આવી રહ્યો છે અને શિવરાત્રિમાં આપણે શક્કરિયામાંથી બનતી અનેક અવનવી વાનગીઓ બનાવતા જ હોઈએ છીએ. તો આજે હું તમારી સાથે પાણી વગર શક્કરિયા બાફવાની બે અલગ રીત સાથે ચાર અવનવી વાનગીઓની રેસીપી શેર કરીશ, જે નાનાથી લઈ મોટા સૌને ભાવશે. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. શક્કરિયા બાફવાની પહેલી રીતમાં આપણે જાડા તળિયાવાળું એક કુકર લઈ લઈશું અને આની અંદર આપણે ઘીવાળું બ્રશ લગાડી દઈએ. સારા એવા પ્રમાણમાં ઘી લગાડવાનું છે અને કુકરનું તળિયું સળંગ હોય તેવું કુકર લેવાનું. ઘણા જૂના કુકરમાં નીચે પ્લેટ અલગ હોય છે, લાગેલી હોય છે, તો એવા કુકર નહીં લેવાના, કેમ કે ઘણી વખત નીચેની પ્લેટ અલગ થઈ શકે છે. તો અહીં મેં આખા કુકરમાં વ્યવસ્થિત ઘી લગાડી લીધું છે અને હવે આપણે શક્કરિયાને ધોઈને આની અંદર સીધા લઈ લઈશું. શક્કરિયાને આપણે લૂછવાના કે કોરા કરવાના નથી, ભીને ભીના મૂકી દઈશું અને ત્યારબાદ એક જાડું નેપકિન પાણીમાં પલાળી અને આની ઉપર રાખી દઈશું. અને નેપકિનને પણ આપણે સાધારણ નીચોવવાનું છે, બહુ ભાર દઈને નથી નીચોવવાનું, કેમ કે આની અંદર જે ભેજનું પ્રમાણ હશે તેની વરાળ થશે. તો હવે કુકરનું ઢાંકણું બંધ કરી આને ગેસ ઉપર મૂકી દઈએ અને એક કે દોઢ એક મિનિટ માટે આપણે ગેસની ફ્લેમ ફૂલ રાખીશું, જેથી કુકર તપી જાય અને અંદર થોડીક વરાળ ભરાય. તો જો લગભગ એકાદ મિનિટ થઈ ગઈ છે અને અંદર સહેજ વરાળ ભરાઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને પંદરથી વીસ મિનિટ માટે રહેવા દઈશું. તમારું કુકર નાનું કે મોટું કેવડું છે અને શક્કરિયા તમે કેટલા લીધા છે એના ઉપર આ ટાઈમ ડિપેન્ડ કરે છે. તો જો લગભગ વીસેક મિનિટ પછી મેં કુકરને સાધારણ ઠંડુ થવા દીધું હતું પાંચથી સાત મિનિટ માટે અને હવે આપણે આનું ઢાંકણું ખોલી લઈએ. જો હજી તમને અંદરથી વરાળ નીકળતી દેખાઈ રહી હશે તો આપણે આ નેપકિનને કાઢી લઈએ અને શક્કરિયાને ચેક કરી લઈશું. શક્કરિયા સરસ બફાઈ ગયા છે. આ વખતે તમને એવું લાગે કે શક્કરિયા હજી થોડાક કડક લાગી રહ્યા છે તો તમે ફરીવાર ઉપર નેપકિન રાખીને પાંચેક મિનિટ સ્લો ફ્લેમ પર હજી રાખી શકો છો. પણ અહીં શક્કરિયા એકદમ સરસ બફાઈ ગયા છે. તો આવી રીતના પાણી વગર બાફેલા શક્કરિયા ખાવામાં ખૂબ જ મીઠા લાગે છે અને આનાથી બનતી વાનગીઓ પણ મીઠી લાગે છે. હવે શક્કરિયા બાફવાની બીજી રીતમાં અહીં મેં બે શક્કરિયાને ધોઈને લૂછીને લઈ લીધા છે. આમાં આપણે કોરા કરવાના છે અને આને બે ટુકડામાં કટ કરી લઈશું અને આને એક સિલ્વર ફોઇલમાં આવી રીતના વીંટી લઈશું. બધા જ શક્કરિયાને આવી રીતના સિલ્વર ફોઇલમાં વીંટી લેવાના છે. હવે અહીં મેં મીઠું ગરમ થવા રાખી દીધું હતું. મીઠું ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર આ વીંટેલા શક્કરિયા મૂકી દઈએ. સિલ્વર ફોઇલ છે તે પોતાની અંદર ગરમીને લાંબા સમય સુધી જાળવી રાખે છે અને મીઠું જલ્દીથી ગરમ થઈ જાય છે, જેથી શક્કરિયા તરત જ ચડી જાય છે. તો હવે એને ઢાંકીને પાંચેક મિનિટ થવા દઈએ. પાંચેક મિનિટ થઈ ગઈ છે. આપણે ખોલીને એક વખત આને ચીપિયાની મદદથી ફેરવી લઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે. મીઠું જલ્દીથી ગરમ થઈ જાય છે અને સિલ્વર ફોઇલ પણ એકદમ સરસ ગરમ થઈ જાય છે અને ગરમી જાળવી રાખે છે, તેથી શક્કરિયાને ચડતા બહુ વાર નહીં લાગે. દસથી બાર મિનિટમાં એકદમ સરસ ચડી જશે. અને આવી રીતના ચડેલા શક્કરિયા હોય તે ખાવામાં ખૂબ જ મીઠા લાગે છે, કેમ કે તેમાં પાણીનું પ્રમાણ બિલકુલ નથી હોતું. તો હવે આને ઢાંકીને ફરીવાર આપણે પાંચથી સાત મિનિટ માટે થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે ફેરવતા રહેવાનું. તો ટોટલ લગભગ બારથી પંદર મિનિટ થઈ ગઈ છે. આપણે હવે એક વખત આને ચેક કરી લઈએ. જો તમને એવું લાગે કે શક્કરિયા હજી બરાબર નથી ચડ્યા તો હજી તમે થોડીવાર રહેવા દઈ શકો છો.
પણ જો ટૂથપીક એકદમ સરળતાથી અંદર જાય છે એનો મતલબ કે આપણા શક્કરિયા સરસ ચડી ગયા છે. તમે વહેલા શક્કરિયા બાફવા મૂક્યા હોય તો દસેક મિનિટ પછી તમે ગેસની ફ્લેમ બંધ કરીને આમને આમ ઢાંકીને રહેવા દેશો તો પણ શક્કરિયા અંદર પડ્યા પડ્યા એકદમ સરસ બફાઈ જશે. તો જો આપણા બધા જ શક્કરિયા સરસ ચડી ગયા છે. તો હવે આપણે આને નીચે લઈ અને ઠંડા થવા દઈશું. અને હવે પહેલી વાનગી આપણે બનાવીશું શક્કરિયાની પૂરણપૂરી. તો અહીં શક્કરિયા એકદમ સરસ આપણા ઠંડા થઈ ગયા છે. આપણે સિલ્વર ફોઇલમાંથી તેને કાઢી લઈશું અને આ જ સિલ્વર ફોઇલનો ઉપયોગ તમે બાકીના શક્કરિયા બાફવા માટે પણ કરી શકો છો. તો આપણે શક્કરિયાની છાલ ઉતારી લઈએ. તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા શક્કરિયા બફાઈ ગયા છે. તો અહીં મેં એક શક્કરિયાની છાલ ઉતારી લીધી છે. એને આપણે ખમણી લેવાનું છે. ખમણીને લેવાથી આપણું જે પૂરણપૂરીનું જે સ્ટફિંગ છે તે એકદમ સરસ બનશે, એટલે આને મેશ કર્યા વગર ખમણીને જ આપણે લઈશું. તો જો અહીં મેં શક્કરિયાને ખમણી લીધું છે. વાટકીના માપથી જોઈએ તો એક વાટકી જેટલો આપણો બાફેલા શક્કરિયા છે, તેની સામે અડધી વાટકી જેટલો મેં ગોળ લીધો છે. તો હવે આપણે ફટાફટ પૂરણ બનાવી લઈશું, જેના માટે પેનમાં એક ટીસ્પૂન જેટલું ઘી લઈ લઈશું. તેની અંદર આપણે બાફેલા જે શક્કરિયા છે તે ઉમેરી દઈએ અને આને ઘીમાં સહેજ આપણે સાંતળી લઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે, જેથી તે ચોંટી ન જાય. અને હવે આની અંદર આપણે લીધેલો ગોળ ઉમેરી દઈએ. ગોળને હંમેશા ખમણીને અથવા તો ચાકાથી સુધારીને લેવાનો, જેથી તે તરત જ મિક્સ થઈ જાય. હવે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે ગોળ સરસ ઓગળીને મિક્સ થાય ત્યાં સુધી આને શેકી લઈશું. તો જો આપણું એકદમ સરસ સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. આમાં પાંચ ચમચી જેટલો એલચીનો પાવડર નાખી દઈશું. એલચીનો પાવડર ફોતરા સહિત કઈ રીતના બનાવો તે રેસીપી મેં તમારી સાથે આપેલી છે, જેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો જો એકદમ સરસ આપણું પૂરણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને નીચે લઈને ઠંડુ થવા દઈએ, ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. જેના માટે મેં એક વાટકી જેટલો ફરાળી લોટ લીધેલો છે. આવી રીતના જે મિક્સ ફરાળી લોટ આવતો હોય છે તે જ અહીં મેં લીધેલો છે. તેને આપણે એક મિક્સિંગ બાઉલની અંદર નાખી દઈએ. એક વાટકી શક્કરિયાની સામે એક વાટકી જેટલો આપણે લોટ લીધો છે. તેની અંદર એક ટીસ્પૂન જેટલું ઘીનું મોણ નાખી દઈશું અને આને ફરીવાર હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કર્યા પછી હવે આપણે દૂધથી આનો લોટ બાંધવાનો છે. તમે ઈચ્છો તો પાણીથી પણ બાંધી શકો છો, પણ દૂધથી લોટ બાંધવાથી પૂરણપોળી એકદમ સોફ્ટ થશે અને તેનો ટેસ્ટ પણ સરસ આવે છે. તો આપણે મીડિયમ જે રોટલીનો લોટ બાંધતા હોઈએ તેવો જ આનો લોટ બાંધી લઈશું. તો જો અહીં મેં લોટ બાંધી લીધો છે. હવે હાથને સહેજ ઘીવાળો કરીને આને આપણે સરસ કેળવી લઈશું ઘીથી. લોટને સહેજ કેળવ્યા પછી હવે આપણે આને પાંચથી સાત મિનિટ રેસ્ટ માટે રાખી દઈશું. જો પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે. આપણે લોટને ફરીવાર કેળવીને એકદમ સરસ સ્મૂથ કરી લઈશું અને આમાંથી એક લુવો તોડીને આપણે રોટલી બનાવીએ તેટલો જ આપણે લુવો તોડીશું અને આને કોરા ફરાળી લોટમાં રગદોડીને આની આપણે નાનકડી એવી રોટલી વણી લઈએ. આટલી નાની રોટલી વણ્યા પછી આપણે તૈયાર કરેલું જે સ્ટફિંગ છે તેની વચ્ચે મૂકી દઈશું. સ્ટફિંગ થોડુંક આપણે ઝાઝું મૂકીશું, જેથી પૂરણપોળીનો ટેસ્ટ સરસ આવે. અને હવે આપણે આને કવર કરી લઈએ.
આવી રીતના ગોયણું તૈયાર કર્યા પછી ફરીવાર થોડોક કોરો ફરાળી લોટ છાંટી દઈશું અને પહેલાં આપણે હાથેથી આને સહેજ આવી રીતના ફેલાવી દઈએ બંને બાજુથી, જેથી પૂરણ છે તે બધી બાજુ એકદમ સરસ ફેલાઈ જાય. અને ત્યારબાદ એકદમ હળવા હાથે વેલણની મદદથી આપણે વણી લઈશું. તો જો અહીં મેં પૂરણપૂરી વણી લીધી છે. બતાવેલી સામગ્રીથી આવડી સાઇઝની પાંચ પૂરણપૂરી બનીને તૈયાર થશે. તો હવે આપણે આને શેકી લઈએ, જેના માટે અહીં તવા ઉપર આપણે પૂરણપૂરી મૂકી દઈશું અને પહેલું પડ સહેજ આછું ચડે ત્યાં સુધી આને થવા દઈશું. પહેલું પડ ચડે એટલે આને પલટાવી દઈએ અને આ સાઈડ આપણે ઘી લગાડી લઈશું. તમે તેલમાં પણ શેકી શકો છો, પણ ઘીમાં શેકેલી પૂરણપૂરીનો ટેસ્ટ વધારે સરસ આવે છે. તો એક સાઈડ ઘી લગાડ્યા પછી આપણે આને પલટાવી દઈએ અને બીજી સાઈડથી પણ ઘી લગાડી દઈશું અને આપણે મીડિયમ ફ્લેમ પર આને બધી બાજુથી સરસ બદામી કલર આવે ત્યાં સુધી શેકી લેવાની છે. આ પૂરણપોળી ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો બાળકોને પૂરણપોળી ભાવતી હોય તો તમે આવી રીતના નાસ્તામાં પણ એને બનાવીને દઈ શકો છો. તો જો આપણી પૂરણપોળી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે, તો આને નીચે લઈ લઈએ. નીચે લીધા પછી ઉપર પણ આપણે થોડુંક ઘી લગાડી દઈશું. પૂરણપૂરીમાં જેટલું ઘી વધારે હોય તેટલી જ ખાવામાં ટેસ્ટી લાગતી હોય છે. હવે ઉપરથી થોડાક પિસ્તાની કતરણ અને થોડીક ગુલાબની પાંદડીઓ નાખીને આને ગાર્નિશ કરી લઈશું. આ બિલકુલ ઓપ્શનલ છે. તો એકદમ ફટાફટ બની જતી અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી ફરાળી પૂરણપૂરી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ શિવરાત્રિને એક વખત આ જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે બનાવીશું શક્કરિયાની ચાટ, જે ખૂબ જ ઝડપથી બની જાય છે. જેના માટે મેં અહીં એક મોટું બાફેલું શક્કરિયું લઈ લીધું છે. તેને આપણે આવી રીતના ગોળ ગોળ રિંગમાં સુધારી લઈશું. તો જો અહીં મેં આને સુધારી લીધું છે. હવે આપણે પેનમાં થોડુંક ઘી લઈ લઈશું. ત્રણેક ચમચી જેટલું મેં અહીં ઘી લીધેલું છે. તમે તેલ પણ લઈ શકો છો. તેની અંદર આપણે આ શક્કરિયાની જે રિંગ કટ કરીને રાખી હતી તે મૂકી દઈશું. થોડીક વાર અને આમ જ આમાં થવા દઈશું. ગેસની ફ્લેમ આપણે ફૂલ જ રાખવાની છે, કેમ કે આપણા શક્કરિયા બફાયેલા જ છે. થોડી વાર થાય એટલે આપણે આને પલટાવી દઈશું. બંને બાજુથી એકદમ સરસ બદામી અને ક્રિસ્પી થઈ જશે શક્કરિયા, જેથી ખાવામાં સરસ ટેસ્ટી લાગશે. તો આ બધાને પલટાવીને બીજી સાઈડથી પણ સરસ બદામી કલર આવે ત્યાં સુધી આને થવા દઈએ. તો જો આ શક્કરિયા સરસ થઈ ગયા છે, તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આને નીચે લઈ લઈશું. આને કૂક થવામાં જરાય વાર નથી લાગતી, બે મિનિટની અંદર જ સરસ બદામી કલર આવી જશે. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢીને સહેજ આને ફેલાવી દઈશું. આવી રીતના ફેલાવ્યા પછી આની ઉપર આપણે ઝીણા સુધારેલા ટમેટાં નાખી દઈએ. તેની ઉપર ઝીણી સુધારેલી કાકડી, ફરાળી લીલી ચટણી નાખી દઈશું. ચટણી તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછી નાખી શકો છો. સાથે જ ખજૂર આંબલીની મીઠી ચટણી નાખી દઈશું અને ઉપરથી થોડાક દાડમના દાણા, થોડોક ચાટ મસાલો. જો તમે ચાટ મસાલો ફરાળમાં ન ખાતા હોય તો ઉપરથી સિંધવ મીઠું પણ છાંટી શકો છો થોડુંક, અને ઉપરથી લાલ મરચું પાવડર છાંટી દઈશું અને કોથમીર નાખીને આને ગાર્નિશ કરી લઈએ. તો ખૂબ જ ઝડપથી બની જાય અને ખાવામાં એકદમ ટેસ્ટી એવી આપણી શક્કરિયાની ચાટ તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ એક વખત આ ચાટની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે શક્કરિયાની પેટીસ બનાવી લઈશું, જેના માટે એક તપેલીમાં દોઢ વાટકી જેટલું પાણી લઈ લઈશું. તમે ઘરમાં રહેલી કોઈપણ વાટકીનું માપ સેટ કરી શકો છો. તેની અંદર અડધી ટીસ્પૂન જેટલું જીરું નાખી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને હવે એ જ વાટકીના માપથી એક વાટકી જેટલું મેં અહીં સામો લીધેલો છે. અને હવે મીડિયમ ફ્લેમ પર આપણે આને હલાવતા રહીને સામો ચડી જાય ત્યાં સુધી આને થવા દઈશું. આને ચડતા બિલકુલ વાર નથી લાગતી, ખૂબ જ ઝડપથી ચડી જાય છે. તો જો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે આપણો સામો સરસ ચડી ગયો છે. તો હવે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી નાખીશું અને આને ઢાંકીને બે મિનિટ આમ જ રહેવા દઈએ. જો બે મિનિટ થઈ ગઈ છે તો હવે આપણે એક વખત આને હલાવી લઈશું. તમે ઈચ્છો તો આને કુકરમાં પણ બાફી શકો છો, પણ પાણીનું પ્રમાણ બિલકુલ ઓછું રહે તેના માટે મેં આવી રીતના તપેલીમાં આને કર્યું છે અને આમાં પણ બિલકુલ વાર નથી લાગતી. આપણે એકવાર ચેક કરી લઈએ. જો આપણો સામો એકદમ સરસ ચડી ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આને નીચે લઈ લઈએ. નીચે લીધા પછી આપણે એક બાઉલની અંદર આને કાઢી લઈશું અને એકદમ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી આને ઠંડુ થવા દઈએ. તો જો થોડીક જ વારમાં આપણો સામો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો હવે આની અંદર આપણે બાફીને ખમણેલા શક્કરિયા ઉમેરી લઈએ. અહીં મેં બે બાફેલા શક્કરિયા લીધેલા છે મોટા. અને હવે આની અંદર બે ટેબલ સ્પૂન જેટલો ઝીણો સુધારેલો ફુદીનો નાખી દઈશું, સાથે બે ટેબલ સ્પૂન જેટલી ઝીણી સુધારેલી કોથમીર, તેની સાથે એક ટેબલ સ્પૂન જેટલું ખમણેલું આદું, એક ટેબલ સ્પૂન ઝીણા સુધારેલા લીમડાના પાન અને બે ઝીણા સુધારેલા તીખા લીલા મરચાં મેં લીધા છે, તે આની અંદર નાખી દઈએ. અને હવે આમાં થોડાક મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી શેકેલું જીરું પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર, એક ચમચી દળેલી ખાંડ અને બે ચમચી જેટલા શેકેલા સફેદ તલ ઉમેરી દઈશું. સાથે જ અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખીને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. તમે જો ફરાળમાં ગરમ મસાલો ન ખાતા હોય તો ગરમ મસાલો સ્કીપ પણ કરી શકો છો. તો જો આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે હાથને સહેજ આપણે તેલવાળો કરી લઈએ અને આમાંથી એક મોટો લુવો લઈને આની પેટીસ વાળી લઈશું. અત્યારે હું ગોળ જ પેટીસ વાળી રહી છું, પણ તમે ઈચ્છો તો હાર્ટ શેપનું પણ પેટીસ બનાવી શકો છો. ખૂબ જ સરળતાથી આપણી પેટીસ વળી જાય છે. અને હવે આની ઉપર આપણે થોડાક શેકેલા સફેદ તલ લગાડી દઈએ. આ બિલકુલ ઓપ્શનલ છે. તો આવી જ રીતના આપણે બધી જ પેટીસ તૈયાર કરી લઈશું. તો જો અહીં મેં બધી પેટીસ તૈયાર કરી લીધી છે અને હવે આપણે આને શેલો ફ્રાય કરી લઈએ. તમે ઈચ્છો તો આને ડીપ ફ્રાય પણ કરી શકો છો. થોડુંક તેલ લઈને તેની અંદર આપણે પેટીસ મૂકી દઈશું અને થોડી વાર માટે આને થવા દઈએ. જો સાઈડમાંથી સાધારણ બદામી કલર દેખાવા લાગ્યો છે તો હવે આપણે પેટીસને પલટાવી દઈશું અને મીડિયમ ફ્લેમ પર બીજી સાઈડથી પણ બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે આને થવા દઈશું. તો જો થોડીક જ વારમાં આપણી પેટીસ બંને સાઈડથી એકદમ સરસ બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો આપણી પેટીસ તૈયાર થઈ ગઈ છે. આપણે આને કિચન પેપર પર લઈ લઈએ અને આવી જ રીતના બાકીની પણ શેલો ફ્રાય કરી લઈશું. તમે આને એમનેમ જ ફરાળી ચટણી કે સોસ સાથે ખાઈ શકો છો, પણ આજે આપણે આને ચાટના ફોર્મમાં સર્વ કરીશું, જેના માટે પ્લેટની અંદર તૈયાર કરેલી પેટીસ મૂકી દઈએ. તેની ઉપર થોડુંક દહીં નાખી દઈશું. દહીંમાં મેં સાધારણ મીઠું અને દળેલી ખાંડ નાખી હતી. દહીં નાખ્યા પછી આની ઉપર આપણે ખજૂર આંબલીની મીઠી ચટણી નાખી દઈશું. ચટણીઓ બધી તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછી નાખી શકો છો. અને હવે તેની ઉપર ફરાળી ગ્રીન ચટણી નાખી દઈએ.
નોર્મલી જે આપણે કોથમીર ફુદીનાવાળી ફરાળી ચટણી બનાવતા હોય તે જ અહીં મેં લીધેલી છે. ઉપરથી થોડુંક લાલ મરચું પાવડર, થોડોક ચાટ મસાલો છાંટી દઈશું અને હવે આની ઉપર થોડાક દાડમના દાણા અને થોડાક મસાલા શીંગના દાણા નાખી દઈશું. તો ખૂબ જ ઝડપથી બની જાય અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી આપણી શક્કરિયાની પેટીસની ચાટ તૈયાર થઈ ગઈ છે. તો એકનો એક ફરાળ ખાઈને કંટાળ્યા હોય તો એક વખત આવી રીતના આ ચાટની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને હવે આપણે છેલ્લે બનાવીશું શક્કરિયાના ગુલાબજાંબુ, જેના માટે અહીં મેં બે મોટા બાફેલા શક્કરિયા લઈ લીધા છે અને પાંચ કપ જેટલો મિલ્ક પાવડર લીધેલો છે. થોડો થોડો મિલ્ક પાવડર આપણે આની અંદર નાખતા જઈશું અને આને મિક્સ કરતા જઈશું. આપણે શક્કરિયાને મીઠાની અંદર બાફ્યા છે એટલે આની અંદર મોઇશ્ચરનું પ્રમાણ ખૂબ જ ઓછું છે, એટલે આપણે મિલ્ક પાવડર બહુ વધારે ઉમેરવો નહીં પડે. પણ જો તમે પાણીમાં બાફ્યા હશે તો મિલ્ક પાવડર તમારે વધારે ઉમેરવો પડશે. ફરાળમાં મિલ્ક પાવડર ખાઈ જ શકાય છે, પણ છતાં તમે ન ખાતા હોય તો તમે આની બદલે થોડોક રાજગરાનો લોટ ઉમેરી શકો છો. તો જ્યાં સરસ મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર આપણે પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા નાખી દઈશું. બિલકુલ ચપટી જેટલો જ નાખવાનો છે, બહુ વધારે પડી જશે તો તળતી વખતે ગુલાબજાંબુ છૂટા પડી જશે, એટલે એનું ખાસ ધ્યાન રાખવાનું. અને હવે આને ફરીવાર બરાબર મિક્સ કરી લઈશું. તો જ્યાં એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે હાથને સહેજ આપણે ઘીવાળો કરીને આને એકદમ સ્મૂથ કરી લઈશું, જેથી આ ચોંટે નહીં હાથમાં. અને આની અંદર આપણે પાંચ ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરી દઈશું. હું પહેલાં ઉમેરતા ભૂલી ગઈ હતી એટલે હું પછી ઉમેરી રહી છું, પણ તમારે સાથે જ એલચીનો પાવડર પણ ઉમેરી દેવાનો. અને ફરી વખત આપણે આને બરાબર મિક્સ કરીને એકદમ સ્મૂધ આનો લોટ તૈયાર કરી લઈશું. આપણો જાંબુ માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે પહેલાં ચાસણી થવા મૂકી દઈએ, જેના માટે પેનની અંદર એક વાટકી જેટલો ખાંડ લઈ લઈશું અને તેની સાથે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ. અને આને આપણે ફૂલ ફ્લેમ પર ખાંડ ઓગળે અને ચાસણીમાં સહેજ ચિકાશ આવે ત્યાં સુધી થવા દેવાની છે. આમાં આપણે કોઈ જ તાર લેવાના નથી. નોર્મલી ગુલાબજાંબુની ચાસણી હોય તેવી જ આપણે બનાવવાની છે. ફ્લેવર માટે આની અંદર થોડોક એલચીનો પાવડર નાખી દઈશું અને આ ખાંડ ઓગળે છે ત્યાં સુધી આપણે જાંબુ વાળી લઈએ. હાથને સહેજ આપણે ઘીવાળો કરી લઈશું અને આની અંદરથી લુઓ તોડીને નાના નાના ગુલાબજાંબુ આના વાળી લઈશું. બહુ મોટા આપણે નથી વાળવાના, કેમ કે આની અંદર સોડા નાખેલો હોવાથી તળતી વખતે થોડાક તે ફૂલશે પણ ખરા. તો એકદમ સ્મૂથ અને લીસા આપણે જાંબુ વળી જાય છે, તમે જોઈ શકો છો. તો આવી જ રીતના બધા જ જાંબુ તૈયાર કરી લઈશું. તો જો અહીં મેં બધા જાંબુ તૈયાર કરી લીધે છે. તો તમે જોઈ શકો છો કે બે શક્કરિયામાંથી કેટલા બધા ગુલાબજાંબુ બનીને તૈયાર થાય છે. હવે એક વખત આપણે ચાસણી જોઈ લઈએ. જો આપણી ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે. તમે ઈચ્છો તો આની અંદર થોડાક કેસરના તાંતણા પણ નાખી શકો છો. આપણે હાથેથી ચેક કરી લઈશું. જો એકદમ સરસ ચિકાશ લાગવા લાગી છે તો એનો મતલબ કે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આને ગેસની ફ્લેમ બંધ કરીને નીચે ઉતારી લઈશું અને સાઈડમાં રાખી દઈએ. અને હવે આપણે જાંબુને તળી લઈશું, જેના માટે મેં અહીં ઘી ગરમ થવા રાખી દીધું છે. તેની અંદર આપણે આ જાંબુ ઉમેરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે જાંબુને તળવાના છે.
થોડીક વાર પછી આપણે ચમચીની મદદથી આવી રીતના હલાવીશું એટલે જાંબુ બધી બાજુથી એકદમ સરસ બદામી કલરના થઈ જાય. આને ચડતા બહુ વાર નથી લાગતી. તો જો તમે જોઈ શકો છો કે થોડીક જ વારમાં આપણા જાંબુ એકદમ સરસ બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી લઈએ અને ગરમ ગરમ જાંબુને આપણે ચાસણીની અંદર ઉમેરી દઈશું. ચાસણી પણ નવશેકી હોવી જરૂરી છે. જો તમારી ચાસણી થોડીક ઠંડી થઈ ગઈ હોય તો તમારે ચાસણીને નવશેકી ગરમ કરી લેવાની. તો અહીં મેં આવી રીતના બધા જ જાંબુને ચાસણીમાં ડુબાડીને રાખી દીધા છે. તો આને બે કલાક આમ જ રહેવા દઈશું. જો બે કલાક થઈ ગઈ છે તો હવે આપણે જાંબુને બાઉલમાં લઈને સર્વ કરી દઈએ. તો તમે પણ એક વખત આવી રીતના ફરાળી જાંબુ જરૂરથી ટ્રાય કરજો. તમે આગલા દિવસે બનાવીને ફ્રીજમાં રાખી દેશો તો પણ ખાવામાં સરસ ટેસ્ટી લાગશે. અને હવે હું તમને બતાવી દઉં કે આપણા જાંબુ કેટલા સોફ્ટ અને અંદરથી એકદમ ટેસ્ટી બન્યા છે. તો તૈયાર છે શક્કરિયામાંથી બનતા આપણા ફરાળી ગુલાબજાંબુ. તો આજની આ શક્કરિયાની અલગ અલગ વાનગીમાંથી તમને કઈ વાનગી સૌથી વધારે ગમી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thanks for watching.